દેવગઢ બારિયા સ્પોર્ટ કોમ્પ્લેક્ષ ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ. આજે તારીખ 15/8/2024 ગુરુવારના રોજ સવારે 11 કલાકે મળતી માહિતી અનુસાર દેવગઢ બારિયા ખાતે પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો 15મી ઓગસ્ટ કાર્યક્રમ ઉલ્લાસભેર ઉજવણી કરાઈ. છેલ્લા 10 વર્ષથી સરકારે 4 કરોડ 21 લાખ જેટલા આવાસોનું નિર્માણ કરી ગરીબોને આપ્યા. આમ વ્યક્તિગત અને સામૂહિક યોજનાઓનો લાભ લાભાર્થીઓને હાથોહાથ પહોંચાડવામાં આવ્યો. જો કે કહી શકાય કે આજરોજ જે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દેવગઢ બારિયાના સ્વર્ગવાસ જયદીપસિંહજી રમતગમત સંકુલ એટલે કે સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે જિલ્લા કક્ષાની 15મી ઓગસ્ટના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતામાં જે તેમજ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની ઉપસ્થિતિમાં જે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મંત્રીએ રાષ્ટ્રધ્વજને સલામી આપી. રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ મંત્રીએ પોલીસ પરેડને નિરીક્ષણ કરી બાદ અભિવાદન ઝીલ્યું હતું. કહી શકાય કે સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સ્વતંત્ર દિન નિમિત્તે વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો પર નૃત્ય, વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવવાના સૂત્ર સાથે આદિવાસી નૃત્ય તેમજ શહીદોના જીવનની ઝાંખી કરતા કાર્યક્રમો પણ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા, જેમાં નાના નાના ભૂલકાઓ દ્વારા રજૂ કરાયેલા કાર્યક્રમમાં દેશભક્તિ ગીત પર નૃત્ય સાથે સૌના આકર્ષણનું કેન્દ્ર પણ બન્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન સમગ્ર સંકુલનું વાતાવરણ દેશભક્તિમય ગુંજી ઉઠ્યું હતું. કાર્યક્રમના અંતે મંત્રી તેમજ ઉપસ્થિત સૌ મહાનુભાવોના વરદ હસ્તે ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ અલગ અલગ જે વિવિધ વિભાગના અધિકારીઓ તેમજ કર્મચારીઓને અને ધોરણ 10 અને ધોરણ 12ના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માનપત્ર આપી સન્માન તેમજ ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું હતું. પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડના હસ્તે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેને વિકાસ કાર્યો માટે ચેક એનાયત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે રમતગમત સંકુલમાં પટાંગણમાં વૃક્ષારોપણ પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, ગરબાડા ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર તેમજ જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજના વહીવટદાર સ્મિત, નિવાસી અધિક કલેક્ટર જે.એમ. રાવળ, પ્રાંત અધિકારી જ્યોતિબા ગોયલ, જિલ્લા પુરવઠા અધિકારી મિતેશ વસાવા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.